આવતીકાલ એટલે કે 25 ડિસેમ્બરથી કાંકરિયા પરિસરમાં કાંકરિયા કાર્નિવલનું આયોજન થઈ રહ્યું છે અને દર વર્ષની માફક આ વર્ષે પણ કાંકરિયા કાર્નિવલની શરૂઆતના એટલે કે પ્રથમ દિવસે 25 ડિસેમ્બરે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રજાલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. એક અંદાજ મુજબ અંદાજે રૂ.527 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં કુલ 109 કામ રહેશે, જે પૈકી 100 કામોનું લોકાર્પણ હશે.
જે પૈકી 91.
કામોનું લોકાર્પણ રહેશે અને 18 કામોનું ખાતમુહૂર્ત રહેશે. ગાંધીનગર, અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ લોકસભામાં કુલ 100 કામોના લોકાર્પણ થશે, જ્યારે ગાંધીનગર લોકસભા ઔડા વિસ્તારમાં કુલ 9 કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત થશે. ગાંધીનગર, અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તારમાં કુલ 347.19 કરોડના કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત થશે, જ્યારે ગાંધીનગર લોકસભાના ઔડા વિસ્તારમાં જે 9 કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત થવાના છે તેના માટે રૂપિયા 179.59 કરોડનો ખર્ચ થશે. જ્યારે ગાંધીનગર, અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તારમાં કુલ 88 કામોના લોકાર્પણ માટે 196.73 કરોડનો ખર્ચ થશે, જ્યારે ગાંધીનગર લોકસભા ઔડા વિસ્તારના જે 3 કામના લોકાર્પણ થશે તેના માટે 5.25 કરોડનો ખર્ચ થશે. આમ પ્રજાકીય કામો માટે કુલ 526.78 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત આવતીકાલે થશે.